રોલ.
Ahmedabad શહેરમાં દિવસે દિવસે ટોરેન્ટ પાવરની તાનાશાહી વધતી જઈ રહી છે અને જે હાલમાં જે ટોરેન્ટનું બિલ આવી રહ્યું છે અને જેના અંદર જે સામાન્ય વર્ગના લોકો છે તેમને સૌથી મોટી હાલાકી પડી રહી છે. આઝાદીનો આજે 78મો સ્વાતંત્ર્ય દિવસ છે અને સ્વાતંત્રતા મળી આપણને ભારત દેશમાં 78 વર્ષ થઈ ગયા, પરંતુ આજે જનતા જે સરખેજ વિસ્તારથી જે મુહિમ ચાલુ કરી હતી રમજુભાઈએ, અને એ મુહિમ એ છે કે હવે આઝાદીને તો મળી ગઈ, પરંતુ ટોરેન્ટથી આઝાદી ક્યારે મળશે તેની સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. અને એજાજ ખાનભાઈ છે સામાજિક કાર્યકર્તા. એજાજભાઈ, ટોરેન્ટની જે મુહિમ ચાલુ થઈ છે, આજે બધા ભેગા થવાના હતા, પરંતુ શું મામલો છે અને કેવી રીતના હમણાં ટોરેન્ટ તાનાશાહી વધારી રહી છે?
મારું નામ એઝાઝ ખાન પઠાણ, સામાજિક કાર્યકર્તા, ઇન્સાફ ગુજરાત. પાછલા ઘણા વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ કે Ahmedabad શહેરની અંદર એઈસી હતી અને એઈસીને હટાવીને ટોરેન્ટ પાવર એક પ્રાઇવેટ લિમિટેડ કંપનીને આખું Ahmedabad શહેર અને Ahmedabad શહેરના બહારના પણ ઘણા વિસ્તારો સોંપવામાં આવ્યા છે. સૌથી મોટી વસ્તુ એ છે કે ટોરેન્ટ પાવરની જે તાનાશાહી એટલી વધી ગઈ છે કે લોકો આજે, પહેલાં એવું હતું કે લાઇટ બિલ 200-500 રૂપિયા આવતા હતા. આજે એવા મકાનો છે, અહીંયા ઘણા લોકો એવા આવ્યા છે, બહુ મોટી સંખ્યામાં ગ્રુપની અંદર લગભગ 1000થી 1100 મેમ્બરો જોડાયા છે. પણ આજે કદાચ 15 ઓગસ્ટના દિવસે આજનો દિવસ કદાચ લોકો જોડે એટલો સમય ના કાઢી શક્યા, પણ અમારી મુહિમ જારી રહેશે. પણ ટોરેન્ટ પાવર ઘણા વર્ષોથી લોકો પર તાનાશાહી કરી છે, એના વિરુદ્ધ સરકાર તો નથી બોલી રહી, પણ વિરોધ પક્ષ પણ ખામોશ છે. કેમ છે ખબર નથી પડતી. ભાજપ અને કોંગ્રેસ બે લોકોની અહીંયા એવું લાગતું હોય કે મિલી ભગત ચાલતી હોય, આમ આદમી પાર્ટી બી આવી ગઈ છે, પણ આ પ્રકારના કોઈ વિરોધ થતા નથી. પબ્લિક ખૂબ પરેશાન છે. આપણે જોયા કે પાછલા વર્ષોની અંદર જે ટોરેન્ટ પાવરના ભાવ વધારા થયા, એના પછી આપણે બિલની અંદર દરેક લોકો જોઈ રહ્યા છે, દરેક લોકોને ત્યાં ટોરેન્ટ પાવરની વીજળી સપ્લાય થાય છે Ahmedabad શહેરની અંદર. એમને એફપીપીએ ચાર્જ અંદર જે હોય છે, એફપીપીએ ચાર્જ તમે જોશો તો લગભગ તમારો બિલનો જે યુનિટનો વપરાશ છે એનાથી લગભગ ડબલ જેટલો ભાવ હોય છે.
એફપીપીએ ચાર્જ વિશે
એટલે 500 રૂપિયાનો વપરાશ કરો છો, 500 રૂપિયા તમે એફપીપીએ ચાર્જ આપો છો. તદુપરાંત ઇલેક્ટ્રિસિટી કંપની ટોરેન્ટ પાવરના લોકો આવે છે અને લોકોને ખોટા દંડ ફટકારવાની વાતો થાય છે કે પોતે લોકોના ઘરોમાં ઘૂસી જતા હોય અને ત્યાં એમના મીટર એ પોતે જ એમની રીતે ચેક કરતા હોય અને એમનું ચેક કરવાની જે સંસ્થા પણ એ પોતે ટોરેન્ટ જ ચેક કરે છે.
પણ તમને એવું લાગી રહ્યું છે કે હમણાં હાલમાં જેવી રીતે ચોરી કોઈ કરે છે અને ભોગવવાનું સામાન્ય જનતાને આવે છે?
તો ચોરી કરે કોઈ ને દંડાય કોઈ, એ આ તમારી વાત જે કહેવત છે ને આજે આજના સમયની અંદર સાબિત થઈ રહી છે. તમે જે વાત કરી એ બિલકુલ સાચી વાત કરી કે આપણે 78 વર્ષની આપણે આઝાદી આજે અમૃત મહોત્સવ મનાવી રહ્યા છીએ, પણ આજે વસ્તુ એવી છે કે ટોરેન્ટ પાવર અને આવી વસ્તુઓથી આઝાદી આપણને કોણ અપાવશે એ સૌથી મોટો એક સવાલ છે. અને વસ્તુ એ છે કે ચોરીના નામે લોકોને દંડવાનું કામ કરવામાં આવે છે. ટોરેન્ટ પાવર દ્વારા લોકોના ઘરના મીટર ઉખાડીને લઈ જવામાં આવે છે અને ત્યાર પછી એ લોકોને મન ફાવે એવા 2 લાખ, 5 લાખ, 10 લાખ રૂપિયાના એમને દંડ કરવામાં આવે છે. બીજી વસ્તુ એ છે કે અભી હાલ મારી પાસે લગભગ 15 દિવસ પહેલા બહેરામપુરાનો એક કેસ આવ્યો હતો. બહેરામપુરાના એક ભાઈ આવ્યા હતા. ત્યાં લગભગ કોઈ જગ્યા હતી, એ જગ્યાની અંદર જ્યારે જગ્યા ખુલ્લી હતી એની અંદર કદાચ કોઈ ચોરી થઈ હશે ને એ વખતે કોઈ મીટર હશે, એનો દંડ આજે ફ્લેટવાળા જોડે વસૂલવામાં આવ્યો. 25થી 50 ફ્લેટ બની ગયા છે ને એમની જોડેથી દંડ વસૂલવામાં આવે છે. અને પેલું આપણે શું કહીએ કે લોડ એક્સટેન્શનના નામ ઉપર તમારે લોડ એક્સટેન્શન કરવું જ પડશે અને હાઈકોર્ટમાં મેટર ચાલી રહી છે, તદુપરાંત પણ તમારે લોડ એક્સટેન્શન કરવું પડશે અને લોડ એક્સટેન્શનના નામે 5,000થી 10,000 રૂપિયા લોકો જોડેથી વસૂલવામાં આવે છે. એ સિવાય આપણે જોઈએ તો તમારી સિક્યુરિટી ડિપોઝિટ. અરે ભાઈ, સિક્યુરિટી ડિપોઝિટ શાની? જે જ્યારે અમે મીટર લીધું હતું ત્યારે દરેક ગ્રાહકોએ જે તે સમયે જે સ્કીમ હતી તેમાં 500ની સ્કીમ હોય કે 5,000ની સ્કીમ હોય, એ વખતે સિક્યુરિટી ડિપોઝિટ ભરી હતી. આજે આપણે ઘરે રાંધણ ગેસ આવે છે, રાંધણ ગેસમાં લોકોએ 15 રૂપિયામાં બી રાંધણ ગેસના બાટલા લીધા હતા. એ વખતે ફ્રીમાં બી આપેલા હતા અને આજે 5,000 રૂપિયામાં બી લોકો લઈ રહ્યા છે. પણ સવાલ એ છે કે જે તે સમયે એની વેલ્યુ એટલી હતી તો સિક્યુરિટી ડિપોઝિટ તો વર્ષોથી 500 રૂપિયામાં કોઈ લીધી, ડિપોઝિટ ભરીને કોઈ મીટર લીધું હોય કનેક્શન કે 5,000 રૂપિયા ડિપોઝિટ ભરીને કનેક્શન લીધું, તમારી જોડે વર્ષોથી પૈસા પડેલા છે તો તમે કઈ રીતે સિક્યુરિટી ડિપોઝિટ વધારી શકો? અને મીટરનો જે ભાડાનું ચાર્જ વર્ષોથી મારા ઘરે એક વસ્તુ સમજો કે ટોરેન્ટ પાવર Ahmedabad માં જ્યારથી આવી છે, એટલે લગભગ આજે 2024 ચાલી રહી છે, લગભગ 20 વર્ષથી ટોરેન્ટ પાવર Ahmedabad માં સક્રિય છે. 20 વર્ષથી આજ સુધી મીટરનો ભાડો અમારી જોડેથી લઈ રહી છે, તો મીટરનું ભાડું જ પૂરું નથી થતું. મીટરની વેલ્યુ એટલી કેટલી છે, એટલી કેટલી કિંમત છે? તો આ બધા સવાલો જોવા જઈએ તો આ બધા સવાલો સરકાર અને વિરોધ પક્ષે ઉપાડવા જોઈએ, પણ આજે કોઈ નથી ઉપાડતું. તો રમજુભાઈ એક સરસ મુહિમ ચલાવવાની કોશિશ કરી છે અને આજે ઘણી મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને અમને પૂરો ભરોસો છે કે આવનાર સમયની અંદર હજારોની તાદાદમાં, લાખોની તાદાદમાં લોકો Ahmedabad શહેરના જે 70, 80 હજાર, 80 લાખ લોકો છે, તમામ લોકો રોડ ઉપર ઉતરશે અને ટોરેન્ટ પાવરની આ જે દાદાગીરી છે એની વિરુદ્ધ આંદોલન કરશે અને ટોરેન્ટ પાવરને ઝુકાઈને રહેવાનું કામ કરશે.
આગળ પણ તમે જેવી રીતે જનતા માટે હાઈકોર્ટ સુધી પહોંચ્યા છો, તમે ઘણી પીઆઈએલ આગળ પણ કરી હતી, તો આ વખતે પણ શું તમે કરશો?
100% મારી અમુક જે આરટીઆઈ છે, આરટીઆઈ ચાલી રહી છે, બરાબર. ટોરેન્ટ પાવર તો આરટીઆઈમાં નથી આવતી, પણ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન આરટીઆઈના દાયરામાં આવે છે અને જે અમુક જગ્યાઓ ટોરેન્ટ પાવરને ફાળવવામાં આવી છે, ટોરેન્ટ પાવરના રોડ ઉપર લાગેલા ડીપી છે, એના ભાડા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન નથી લેતી. જે આપણે પાવર હાઉસ જે બનાવવામાં આવ્યું છે, પાવર હાઉસ કેટલા સમયથી બનાવવામાં આવ્યું છે, એનું કોન્ટ્રાક્ટ શું હતું, એ બધી બાબતે અધિકારીઓ, કોર્પોરેશન અધિકારીઓ અને સરકાર પણ જવાબ નથી આપી રહી. પણ આ બાબતે અમે અમારી જાણકારી લઈને એ અનુસંધાનમાં તેના જે ટોરેન્ટ પાવર અને ઇલેક્ટ્રિસિટીના જાણકાર નિયમોના જાણકાર લોકોને અમે ભેગા કરી અને એક ટીમ બનાવી અને આ બાબતે